ખેડૂત મિત્રો, આપણે ઘઉં આજે પચીસ દિવસના થયા છે અને આપણે આજે ઘઉંમાં નિંદામણની દવાનો સ્પ્રે કરવાનો છે. તમે જોઈ શકો છો, નિંદામણ ઘઉંમાં થઈ ગયું છે. ઘઉંમાં સ્પ્રે કરવા માટેની દવા Met Grip નામથી આવે છે. ઘણા ખેડૂત મિત્રો આને અલગ્રીપ નામથી પણ ઓળખે છે ઓળખે છે. તેમજ જો તેમાં ટેકનિકલની વાત કરીએ તો Metsulfuron Methyl વીસ ટકા ડબલ્યુપી. અને બોક્સમાં બે પ્રકારની દવા નીકળે છે, જેમાં એક છે આ પડીકી Metsulfuron Methyl વીસ ટકા ડબલ્યુપી, તેમજ તેની સાથે એક બોટલ આવે છે બોક્સમાં, જે Metsulfuron Methyl દવા છે તેને એક્ટિવેટ કરવાનું કામ કરે છે અને સ્ટીકરની સ્વરૂપે આ દવા કામ કરે છે. માટે આ પડીકી અને આ બોટલ બંનેને એક સરખી માત્રામાં ઓગાળી અને તેના છ થી આઠ પંપ કરવાના હોય છે અને વીઘે ત્રણથી ચાર પંપ લેખે દવાનો સ્પ્રે કરવાનો હોય છે.